પડાણાના યુવક સાથે 5.58 કરોડની ઠગાઈ કરનાર અફસાના ગાયકવાડ મહારાષ્ટ્રથી ઝડપાઈ. ગાંધીધામના પડાણામાં રહેતા યુવાનને પ્રેમના જાળમાં ફસાવી રૂપિયા 5.58 કરોડની ઠગાઈ કરનાર મહિલા આરોપી અંતે પોલીસના હાથે ઝડપાઈ ગઈ છે. આરોપી સિમરન ઉર્ફે અફસાના ગાયકવાડ છેલ્લા 5 મહિનાથી ફરાર હતી, જેને ગાંધીધામ બી ડિવિઝન પોલીસે મહારાષ્ટ્રમાંથી પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. 4 વર્ષ પહેલા ફાઇનાન્સ પેઢીમાં નોકરી દરમિયાન ફરિયાદીની સિમરન સાથે મુલાકાત થઈ હતી, જે બાદ બંને વચ્ચે સંબંધો ગાઢ બન્યા. બાદમાં સિમરન અને તેના પતિ કૈલાશ ગાયકવાડે ટુકડે ટુકડે કરીને રૂપિયા 5.58 કરોડ પડાવ્યા અને વિશ્વાસઘાત કર્યો. ફરિયાદ બાદ મહિલા આરોપી નાસતી ફરતી હતી. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને માહિતીના આધારે સિમરનને મહારાષ્ટ્રમાંથી ઝડપીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય શોરૂમ, ધવલ એપ્લાયન્સીસ, અનમ રિંગ રોડ, ભુજ. ગેસ ચૂલા, hob, chimney, juicer, mixture, micro, pizza oven, air fryer, લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.